એક શિવાજીની માં જીજાબાઈ. કેવી આ ધરતી પર આર્ય નારી રમણી આવી છે ને, એ ભારતની સનાતન દૂધની એવી ધાવણમાં એક હનુમાનની માં અંજની. ખાલી રામ ભગવાન લંકામાંથી રાવણને મારીને જયારે વળતા આવતા હતા ને પુષ્પક વિમાનમાં બધા હતા, વચમાં હનુમાનજીએ વિનંતી કરી, પ્રભુ મારી માં તમારી વાટ જોવે, તમે એનો દર્શનનો લાભ થોડોક ના લો. રામે કીધું છે કે તારા જેવા પુત્રને જે જનેતા કદાચ જન્મ આલતી હોય ને તો એને દર્શન મારે ના કરાવવાના હોય, એને દર્શન મારે કરવા જવાનું હોય. હાલ અને ત્યાં જઈને આયા છે ને માં જાનકી બેઠી, રામ બેઠા છે, લક્ષ્મણ બેઠા. જો રામ એટલે મોય જ્ઞાન થાય છે, લક્ષ્મણ એટલે મોય વૈરાગ થાય છે, અને સીતા એટલે ભક્તિ થાય છે. ઓમાં તમે લેજો, પેલું થઈ ગયેલું છે તો બરોબર છે, પણ ઓમાં લઈ લેજો, કારણ કે જે દાડો આજ્ઞા કરીને લીટું દોર્યું હતું, શેનું દોર્યું હતું? એક મર્યાદાની રેખાનું, કે ઓમાંથી માં ઓમાં ન આવતા, ન કે અહંકાર રૂપી રાવણ છે ને કોરે મોરે તરત ભક્તિનું હરણ કરીને નીકળી જાય. એ વૈરાગ જયારે પાછળ ગયો ને, જ્ઞાન તો ગયું જ તું, જ્ઞાનનું કોઈ કોમે નહીં. આપણે એમ કહું, જો જ્ઞાનનું ધ્યાન ના હોય ને તો જ્ઞાન કોઈ કોમનું નહીં. અને રામ જ્ઞાન વાટે દોડ્યા ને, અને ખબર નથી કે હોનાનું મરગલું કોઈ દોડે નહીં. હોનાનું જો મુરગ એટલે હરણ કહેવાય, એ હરણ જો હોનાનું દોડવા માંડે તો હોની દુકાનમાં જેટલો બનાય એટલે ના અત્યારે હાઈવે પર આયા હોય. પણ પાછળ વૈરાગ જતો રહ્યો, વૈરાગ જતો રહ્યો એટલે ભક્તિ અહંકાર રૂપી રાવણે જેને હરી શકે. આપણા પોચો ભૂતોના હોનાની જ લંકા છે, સોનાની લંકા શેની? સોનાની. પેલું હોનું પહેરવાની હોના જ નહીં, હિન્દીમાં સોનાની કહેવાય, સોને કી. આ લંકામાં તો હુઈ રહ્યા ને તો કુંભકર્ણ જેવા થઈને પડ્યા રહ્યા. આ લંકામાં જાગવાનું છે. અમૃતનો કુંભ તારી નાભીમાં ભર્યો છે. અને રાવણને મારવા માટે વિભીષણે કીધું તો પ્રભુ તમે એના નાભીમાં બોણ મારો, તને નાભીમાં જો સુધી શબ્દ ના વાગે ને તો સુધી ગમે એટલા સોડ સોડ કરો ને બોણ બધા બોથા બોણ છે. કો તો આપણે બોણ બોથા છે, કો તો અમે નિશાન નહીં આવ્યું.
પણ નાભી એટલે જે પ્રકારનો કોઈ પણ પ્રકારનો ભય ન રહે એનું નામ નાભી. આ નાભીથી દેહ રચાણો છે. ઓમાં સાડા ત્રણ ઓટા મારીને જે નાગણી સુતેલી છે ને એના ઉપર બધો પૃથ્વીનો ભાર છે સાહેબ. મહાભારત સુંદર વાત કરી બાપુએ કે મહાભારતની રચના થઈ. હું તો સાહેબ આમાં થોડું થોડું ઉતરજો, બધાય ઉતરજો. એક બાજુ કૌરવોની સેના હતી ને એક બાજુ પાંડવોની સેના હતી હતી ને વચ્ચે રથ હતો. કૃષ્ણ ભગવાનનું દિવ્ય સ્વરૂપ, પરમાત્માનું સ્વરૂપ, અર્જુન બે જણાનો સંવાદ ચાલતો હતો તો હોભળતો ચિયો કઈને લસ્યું આ બેઠીને સોપડો લઈ યુદ્ધના મેદાનમાં લખવા ચિયો બેઠો એમ. અનુપજી વચ્ચે વચ્ચે એમ કીધું કે ઉભા પ્રભુ, તમે બે જણા શું વાતો કરો, મને લખવા દો. ભાડે કોઈ લખવા વાળા સાહેબ? હસ્તિનાપુરના જે રાજસભામાં બેઠો બેઠો ધૃતરાષ્ટ્ર બેઠો હતો ને એની જોડે સંજય બેઠો હતો, ઈ લખતો હતો બેઠો બેઠો. તમારી અંદર ધૃતરાષ્ટ્ર, જેનું કોકનું ધૂતી લઈ લેવું છે ધૃતરાષ્ટ્રનું છે, પણ મોય સંજય વર રાખી રહ્યો છે. સંજયને દિવ્ય દ્રષ્ટિ મળેલી છે. એ સંજય તમારું મન છે સાહેબ, અને મન જોણે પાપને અને માં જોણે બાપને. અસલ બાપની ઓળખાણ કરવી હોય ને તો મા પાસે જવું પડે, તારે બાપ ઓળખાય, ડાયરેક્ટ આત્મા નહીં ઓળખાય. અને એટલે ભારતના સંતોએ આવી વાત આ જીજાબાઈએ શિવાજીને કીધી કે તો હિન્દુ ધર્મ ઉપર ખતરો આવે ને, મારા ભારતના રાષ્ટ્ર ઉપર ખતરો આવે ને, તો હે દીકરા તું જાજ, આ સમય તારે હથિયાર લેવાનો વારો આવ્યો છે. અને એક માં ગોપીચંદની મેનાવતી એવું કહે કે જોગી બની જા. હે આ કાયા રે તારા દીકરા તારા બાપની આવી હતી, એ ઘોર બંગાળના એ રાજ્યમાં જ્યારે રાજાઓ ચડે કરીને તારી બાપની કાયા રાખમાં રોળાઈ ગઈ અને રાખ થઈ ગઈ, માટે તું આવી કાયા લઈને કદાચ આ ભૌતિક સુખની અંદર જો ભોગવે ને તો આ એ કાયા રાખ થઈ જાહે, માટે કંઈક કર. પણ એનો દીકરો બોલ્યો મા પાસે, માં બોલ શું કરું? કે તું કેતો હિંગળાજ જઉં ને હિંગળાજના ઠુમકા લઈને આવું, હું તું કેતો કાશીની કાવડીઓ લઈને આવું, તું કેતો અને કોઈ તેનું ઓગળી કરી હોય તો એનો હાથ વાટી નાખું, ઓંખ પલકારો કર્યો તો ઓંખ ફોડી નાખું, એવી સત્તા છે, હું રાજા છું. કે બેટા કશું નથી પણ આવી વાત છે. તો કે બાર વર્ષ બેહીન રાજવટું કરો, પછી ભગવો લેજો. બાર વર્ષ હે માં કની જોયા છે, અમે તો આજ જ લેશું. જો તરત વાગે ને તરત ગરમ થાય ને તો ઘઈણ મારો ઘાટ ઘડાય ના કે પછી ખૂબડ ખૂબડ આવે.
ઠરી ગયા પછી તમે ગમે એટલા ઘણી મારી માર કરો ને તો ઘાટ ઘડાય નહીં. ઘાટ ઘડવા માટે ગરમ થવું પડે. જેમ પેલા યુગની અંદર જે દાડો પાટ મંડાણો ને, નિજિયા ધર્મનો પાઠ અનાદિનો જે પણ સૃષ્ટિ કાળથી ચાલ્યો આવતો શિવ શક્તિનો પાઠ જે દે ભક્ત પેલા જ અને એમની રાણી રત્નાવળી મળ્યા છે. એમના ગુરુ મહારાજ પાટે પધાર્યા છે. એનો બાપ હિરણ્યકશ્યપ કહે છે. સ્તંભ તપાવો, ઓને ભાઈ બાથ ભરાવો, અને સ્તંભ તપાયો છે. સ્તંભ કેવી રીતનો છે? એક ટૂંકું દ્રષ્ટાંત કહું, કારણ કે જે સમાજમાં જે જ્ઞાતિમાં મારા દેહનો જન્મ થયો છે ને, એટલે મને ઝાલ્યું રહેવાતું નહીં. લોખંડની બધી નાચ ભેળી થઈ અને કોકની ફરિયાદ કરી મહારાજ કે આ શેણી લોખંડની છે, આપણી શિલાહરી લોખંડ છે, પણ આરી આપણને આપણને કાપે છે, માટે તમે કોક કરીને આને દંડ કરો. એટલે કે આપણી સમાજમાં પ્રમુખ કોણ છે? કે ગૈણ મોટો વજન વાળો હોય ને પ્રમુખ બનાવ્યો હોય, પૈસે ટકે હોય ગયો. હાલો, કારણ કે ગૈણ પાસે પ્રમુખ પાસે પ્રમુખ પાસે આયા એટલે પેલે કીધું કે ભાઈ શિલાહરી કે અમન અમન આપણી નાચના આપણી નાચના આપણને કાપે છે, તમે કોકોનો દંડ કરો, ન્યાય કરો, તમે પ્રમુખ છો. એટલે કઈને કાતર ને બોલાય ને હોય ને બોલાય ને હોડસી ને બોલાય ને પકડ ને બોલાય ને બધાને બોલાય લીધા. બધા ભેળો થઈ જાવ કે ચલો આપણી નાચ ભેળી તો બધી નાચ ભેળી થઈને ગઈને કીધું કે બોલ ચમ કાપે છે? શેણી કે હું નહીં કાપતી, મને પકડવા વાળું છે ને એ તો ના પકડે હું કપાય એવું નહીં, એ તો કોઈને કપાવું નહીં, પણ પેલા પકડી પકડીને લઈ જાય, હડો ને હેડો ને આપણો છે ને આપણો છે ને, પકડી પકડીને લઈ જાય કપાઈ નાખાવે. શેણીને વિચાર કર્યો કે તો પકડને કહે તું ચમ પકડી રાખી આપણી શેણીને, આપણું નાચ કપાઈ જાય છે. પકડ કે જો અભળો હાસુ કે આ રીસ ચડશે હમણાં, મારા માથા ઉપર તાકો, થોડું ધબ થઈ ગયું છે કે એ ઉપર તમે તમે પટકાણા છો, તમે કોઈ રહેવા જ દીધું નહીં. જુઓ ઉપરથી ધોળું ને પગમાંથી ધોળું, બે બાજુના ધોળો હોય ને એનો વિશ્વાસ ના કરવો. તમે જ પટકો છો ને તમે મારી નાખો છો કે મારું બધું આ તો આપણા ઉપર આવ્યું કે શું કરશે તાણ હવે? ગમે કરો પણ આપણે એમ કરો, બધી નાચ છે ભેળી થાય છે તો આપણે એકતા લાવો, બધા એક થઈ ગયો. સૂર્ય ને ચંદ્ર જે દી એક ઘરમાં લાવે
લાવો લાવો બાપુ, જય હો.
અને ધાર્યું એ પછી એનું થાય રે સોહાગીલા.
અરે અવસરમાં જેને સદગુરુને સેવ્યા. એક ઘરમાં લાવવાની વાત કરી સાહેબ, એટલે ઘણ કે તને પ્રમુખ છું, ન્યાય કરવું બધી નાતને રાખવો પડે. કે બાપા રાખશું. શેણીને કે તું પહેલી ભડ કુવામાં બાવન હાથનો કુવો ગળાયો મોટો, ને એમાં આખા જંગલના લાકડા લાયા સાહેબ. મય અગ્નિ પેટાઈ, શેણી પહેલી પડી, પકડ પડ્યું, હથોડી પડી. પછી કાતરનો વારો આવ્યો. કાતર કે હું આપણી નાતને કાપતી નથી, હું બીજી નાતને કાપું છું.
પાલરી.
પણ કે આપણી સમાજમાં આ ખોમી ના હોય, જો આપણી બીજી સમાજનું કાપવાનું ના હોય, સમાજ એક દિવસે આપવું પડશે ભેળું. કાતરમાં પડી. પછી હોયનો વારો આવ્યો. હોય કે હું આપણી સમાજને નહીં કાપતી, બીજી સમાજને નહીં કાપતી, હું તો જોડવાનું કામ કરું છું. એટલે ઘણ કે તું બંધ થા, જોડવાનું કામ નહીં કરતી, ટક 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 કરીને કોણ પાડીને જતી રહેશે. જોડવાનું કામ તો પાછળ દોરો કરે છે. આ સુરતાની દોરી જો ના આવે ને તો એક કે મોતી પરો હોય એવો નહીં અનુભવ, તારે પડવું પડશે. મારે હોય પડી. પછી છેલ્લે ઘણે પડ્યો, બધું આખું લોખંડની નાચ પડી અને સાહેબ ગળીને એક રગડો તૈયાર થયો. અને રગડાનો એક એવો સ્તંભ બનાવ્યો, એની ભક્ત પહેલા પાસે આવ્યો છે. અને સ્તંભ જ્યારે તપ્યો ને ઓમાય તમારો નાભી કમળમાં જે પણ કદાચ ઓહમ સોહમ બે સમય જો વચમાં સૂક્ષ્મના જાગૃત થાય ને, એ સ્તંભ આર્યો બંકનાળનો ઊભો થાય છે. અને એમાં જો જાગૃત થાય ને સિંદૂરી કીડી ચડી હતી.
જય હો, જય હો.
ભક્ત પેલા જ ને કે બાથ ભર્યા થોપલે કેવો થા ભલો. દુનિયાની અંદર મનુષ્યનો અવતાર આવ્યો છે તો થા ભલો, ભલો થઈ જાય ને મોય તપે તો મોય સિંદૂરી લાઈન ચડાઈ સુરતાની છે, એ કીડી ચડી. અને પેલા આજને નજર ચડી કે મારી માં મોરે હોય, હવે મને કોઈ કશું કરી શકે નહીં. બાથ ભરીને ફાટ્યો તોપલો અને એમાંથી શું નીકળ્યું તો બોલો તમે કહો. નરસિંહ. એ જેને જ્ઞાન તણો પ્રકાશ થયો એના જીવનમાંથી અંધકાર ગયો. એ જેને બકરાપણાનો બોધ થયો પછી કેવલ કેસરી સિંહ રે રહ્યો. એ સિંહ, જો તમે સિંહ જાગો, નરસિંહ જાગૃત થાય આપણી અંદરથી સાહેબ, એ જીવ છે નર છે અને જાગી જાય ને તો એ સિંહ છે સાહેબ. આ સ્વરૂપ તમારી અંદર ભરેલું છે, માટે જાગવાની વાત કરી છે. પણ સમ જાગો, અજ્ઞાનતાના અંધારામાં સુતેલો આ જીવ પોતાને માની બેઠો છે કે આ બધું મારું છે.
આપણે વિચાર કરજો સાહેબ, રાત દિવસ મહેનત કરીએ, સવારથી હોજ સુધી આપણે જે પણ રૂપિયા લાવવા છે, કોઈ દાગીના કઢાવે, કોઈ ખાવાનું અનાજ લાવે, કોઈ ગાડીઓ લાવે, કોઈ વાડીઓ કરે, કોઈ લાડીઓ લાવે, પણ કના હારું? શરીર હારું ને. આ શરીર જ્યારે પડ્યું રહે તને પેલો બહાર નીકળી જાય તો એના હારું કોઈ કર્યું? કારણ એના આધારે તો આ બધું હતું. તારા રે માટે મમતે શું કર્યું રે? એ ઉંદર હતો ઘણો ધમી રે, અને દરડા ગાળ્યા રે પાર રે ભાગી જીવ,
જય હો, જય હો.
તારા રે માટે તે શું કર્યું રે? બસ આ સંતો ઠપકો હાલે, ખાલી ચટકો લગાવે અને રામ ચટકો લાજ્યા વિના ના રીઝે કીર્તાર, ઈયળની ભમરી બની જાય નરને ચેટલી વાર.
તાર કેટલી વાર. જય હો,
અરે પલમાં જેસલ જેવો પલમાં પીર થયો, આપણે ભેટીઓ ઉધી તપ કરવાની જરૂર નથી. જાગી દો. હું તો કહું આત્માની ઓળખાણ સો ના થતી, તમને કોઈ છેતરી ના જાય એવું કરો.
જય હો, જય હો.
અનાદિથી તમારા પાસે રજવાડા હતા, છેતરી છેતરી લય લે કર્યા. હે બાપુ વાહ, બાપુ વાહ, વાહનું ઊંધું કરજો.
વાહ, હવા ભરી.
હવા ભર ભર કરી છે અને જેની વધારે હવા ભરાય નહીં ગયો થાકા કાઢે. બહુ જાગતા રહેજો, સમય આવ્યો છે જાગવાનો.
લે.
તમે ખાલી એમને એમ જાગી જો ત્યાં મને શેતરવા આવ્યો છે ને કે શેતરાના દા જાણે વાદ્ય ગાતે હોય ઢોલ લઈને હો માંગવા જેમ પૈણવા તાણ તાણ છેતરીને લઈને જ આયા. ખબર નથી બધાને કહો ઢોલ ચાર ઢોલ આમ દીવડા વગાડ્યા, વગાડ વગાડ, બેન્ટ વાતાવરણ વગાડ લે લે બસો રૂપિયા પણ પી ના હે પણ વગાડ. ઈ દાડો કોઈનું અભળ્યું તમે બોલો. બે જણા જોડ્યા જોડ્યા હતા, હઠાયા માવડા હલવા જ નતા દેતા. લે પી બોલો વગાડ, પણ જેવા તો કણ ચાર ફેરા ફર્યા, ચાર ફેરા ફરી વળતે આયા શેમાડામાં, પછી ચાર ઢોલવાળા બેન્ટ વાદે વગાડે, તમે કેવું કરો? એટલે બંગર ને હવે ઘેર આવી ગયા છે. ચમ જે જે જોતું તે વસ્તુ મળી ગયું. અને જો જોતું વસ્તુ મળી ગયું હોય ને તો હજી વગાડ વગાડ કરતા ને તો સમજો કે હજી વઢા છે આપણે. તમને નહીં કહેતો, તો અમારે સંતોમાં વાત કરું છું. આજમાં કે ઓળશો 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 ને તો હજી વગાડ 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 કરતા હોય ને તો સમજો કે હજી કુંવારા વઢા જ છે, આપણે પૈણ્યા નહીં. સ્વયંવર સદગુરુજીના દેશમાં તો પરણે શબ્દને જોડતા નાર, એવો સ્વયંવર સદગુરુજીના દેશમાં.
જય હો, જય હો.
સ્વયં એટલે પોતે, પોતે પોતાનો જ વર.
એ પૂછું પૂરા એ પંડિતોને ભાઈ, પૂછું ને શેખ સંન્યાસીનો, તારા નિજના ગુરુ કોણ છે?
જય હો બાપુ, જય હો.
તારો ગુરુ કોણ? તું આત્મા આત્મા કરી રહ્યો. હે અર્જુન, ભગવાન કૃષ્ણજી પણ કહે છે કે અર્જુન, સર્વમાં હું આત્મા જ છું. પણ કૃષ્ણના ગુરુ હતા કે નતા? જેને એ કહી શકે કે આખો બ્રહ્માંડનું સર્જન કરવા વાળો, એ આખી પૃથ્વી ઉપર આખા બ્રહ્માંડમાં જે બીજ રમી રહ્યું છે, બીજની ઉત્પત્તિનું મૂળ હું છું, તો એને ગુરુ દુર્વાસા.
દુર્વાસા હતા બાપુ, જય હો.
એ તારા ગુરુ કોણ છે એ તો તું વિચાર કર.
કર.
તો ભારતની આપણી સંત માતા ગંગા સતી કહે, વચનમાં છે વસ્તુ, જોઈએ નોમ નહીં આવે એવું.
જય હો, જય હો,
વચનમાં છે વસ્તુ પરિપૂર્ણ, અધૂરું નહીં.
જય હો બાપુ.
વચનમાં વસ્તુ છે પરિપૂર્ણ પાનબાઈ, અને વચન છે તમારી ભક્તિનું અંગ.
અંગ જય હો.
ગંગા સતી એમ કરી સમજાવે પાનબાઈને, તમે કરજો કોક વચન વાળાનો.
શંખ શંખ બાપુ, જય હો.
આપણને તારીખ આલી હોય ને આપણે ફરીની તારીખ પડતી રાખે ને બીજી તારીખમાં જતા રહે ને તોય આપણે દગાબાજ.
દગાબાજ બાપુ, જય હો.
વચન તમે નથી હાસવી શક્યા. વચન તમે બોલ્યા છો ને તમે જો ન પાળી શકો ને, હા, પ્રકૃતિના નિયમમાં કોઈ પરમાત્માની એવી કળા હોય ને તમારા શરીરના પોત તત્વના દેહ સાથે કોઈ ઘટના બની ગઈ અને શરીર ત્યાં સુધી નથી પહોંચી શકતું, તો ગંગા સતી કહે છે કે વચનમાં સ્થાપન ને વચનમાં ઉત્થાપન.
જય હો બાપુ, જય હો,
વચને મંડાય પછી ધણીનો આ પોચ તત્વનો જે પાટમાં મંડાય છે ને એમાં ધણી છે સાહેબ. આપણા માથે ધણી હોવો જોઈએ. એ વચન છે ને એ આપણો ધણી છે સાહેબ.
જય હો બાપુ, જય હો,
એ વચનમાં રહી સદગુરુ પરમાત્માની ઓળખ કરવાની છે. અને ઓળખ જેને જેને થઈ જાય ને તો એને દુનિયાની અંદર કોઈ એવી બલા નહીં તમે વળગી શકે સાહેબ.
જય હો બાપુ, જય હો.
આપણો ઘરવાળાને સુડેલમાં વળગ્યા હોય તો બોલો ઘરવાળાને કાઢી મેલવા, સુડેલ વળગાડો હોય એને કાઢવા. હે, આ તો કે ના સુડેલ છે. એટલે ભાઈ ઘરવાળી છે, આ તો ખાલી વળગ્યું છે, એને નહીં કાઢવાનું. આ ખાલી વળગાડ વળગ્યો છે એ કાઢવાનો છે. આપણને તાણ વળગાડ વળગ્યો ને એના હતા જન્મ થયો બાળકનો એટલે કશું ખબર નથી આપણે. આપણે કોણ છે એ ખબર, આપણે કેવી રીતના નવરાતા, કેવી રીતના ખોળામાં મા બાપ લેતા, આજુબાજુના ગમે એના ખોળામાં આપણે મહારાજ જતા રહેતા તો આપણને ખબર નથી. પણ થોડી ખોન આપવા માંડી એટલે આ તમે ઠાકોર છો, એ તમે પટેલ છો, એટલે પેલું દેહ દેહ કોનમાં કરી કરી કર્યું ને એટલે તરત ખબર પડી, હા અમે આર્યા જ છો. હા શું હતું ભૂલી ગયું, જૂઠું ઓળખાઈ ગયું, હે પાક્કું થઈ ગયું. પણ છેલ્લે જ્યારે નોમ પડ્યું સાહેબ, ટૂંકું કહો સમયનો અને કે કલાક ખેંચો, પણ કલાક ખેંચીને શું કરવાનું?
કલાક ઓ બાપુ એમ જ કીધી.
અમારે સવારે પાછું નવ વાગે લશ્કરી નીકળવાનું છે.
પણ નાના હતા ને એટલે મહારાજ બાળકનો જન્મ થયો. બાળકનો જન્મ થયો ને એટલે તરત જ સીધું નોમ પાડ્યું. અમાર નવઘણ પાડો ને, કોઈ નહીં કેવો, ઘરના રાખો. બાળકને હોન નથી. નાભી જે દાડો માના ગર્ભની અંદરથી શરીર પાછું નીકળ્યું ને બહાર, એ દસમા માસે નીકળ્યું છે. નવ મહિને જન્મ કોઈનો નહીં થયો, દસ મહિને થયો છે. આખું ભલા બધા કહેતા કે નવ મહિને જન્મે, નવ ના નવ પૂરા થાય તને દસમા નહીં આવતું.
દહમામાં બાપુ.